Godhra શહેરની મધ્યમાંથી પસાર થતી મેસરી નદી, જેમાં નજર નાખો ત્યાં કચરાના ઢગ, ગટરનું પાણી અને ઠેર ઠેર કચરો છે. આડેધડ પુરાણ અને કચરો ઠાલવતા અટકાવવામાં તંત્ર નિષ્ફળ રહેતા નદીની આ દયનીય હાલત થઈ છે. ત્યારે સ્થાનિકો દ્વારા નદીની સફાઈ કરી પુનઃજીવિત કરવાની માંગ ઉઠી છે.
પાણી, જે ગંદુ પાણી છે તે જોડાણ કરવામાં આવે છે, સાથે સાથે કચરો પણ ઠાલવવામાં આવે છે. એટલે જે ગોધરાની નદી છે એ બિલકુલ ગટર જેવી બની ગઈ છે અને બિલકુલ મૃતપ્રાય થઈ ગઈ છે. જ્યારે ચોમાસામાં વરસાદ પડે છે અને તે વખતે પાણી આવે છે, પરંતુ એ પાણી વહી જાય છે. જો ચેકડેમ વગેરે બાંધવામાં આવે તો શક્ય છે કે પાણી નદીમાં રહે અને નદી ફરીથી પુનર્જીવિત થાય.
એ સંજોગોમાં પણ આ મેસરી નદીને જે પુરાણ છે એને સાફ સફાઈ નથી કરવામાં આવી કે ઊંડાણ નથી કરવામાં આવ્યું. અને આવનાર સમયમાં જો આ ગંભીર બનાવ બનશે અને પૂર કે અન્ય કારણોસર જાનમાલને નુકસાન થશે તો આ ગોધરાવાસી અને આજુબાજુના લોકોને બહુ જ સહન કરવાનો વારો આવશે.
છેલ્લા ઘણા વર્ષોથી મેસરી નદીની આ હાલત છે. તેના બ્યુટિફિકેશનની રજૂઆત અને વાતો તો અનેકવાર કરાઈ છે, પરંતુ આજ સુધી મેસરીની મરામત થઈ નથી. માત્ર અધિકારીઓ તરફથી સરકારી જવાબ આપવામાં આવે છે.
અને અમારું તંત્રને એક જ માંગ છે, જે તે લાગતા વળગતા અધિકારીને જાણ કરવામાં આવે અને વહેલી તકે ચોમાસું અત્યારે જ્યારે બેસવાનું છે ટૂંક સમયની અંદર, ત્યારે આનું ધ્યાન રાખી અને મેસરી નદીને ફરી એનો તટ જે છે તે સાફ કરવામાં આવે અને જે ગરીબ લોકો જે તટની આજુબાજુ વસે છે એ લોકોને ચોમાસાની અંદર સ્થળાંતર કરીને બીજી જગ્યાએ ના જવું પડે એટલી જ અમારી માંગ છે.
મેસરી નદીની સાફ સફાઈની પણ રજૂઆતો અમને મળી છે, જેને પણ સત્વરે ચાલુ થાય એવા અમે પ્રયાસ કરીશું.
આમ તો આવી અનેક રજૂઆત પછી પણ તંત્રના પેટનું પાણી સુદ્ધા હલતું નથી. ત્યારે આગામી સમયમાં મેસરીની હાલત આવી જ રહેશે કે પછી તેની મરામત થશે તે એક મોટો સવાલ છે. Namdev Patil, Gujarat first, Godhra.